ધારી નગરપાલિકા વિસ્તાર જ્યાંથી શરૂઆત થાય છે, આ છે હિમખીમડીપરા અને આપણે અત્યારે હિમખીમડીપરાની અંદર ઊભા છીએ. આ છે હિમખીમડીપરાનો એક મેઇન રસ્તો, અંદરનો પાક્કો છે, સીસી રોડ છે, પણ હા, એક બેદરકારી જરૂરથી રાખવામાં આવી છે કે આ છે, તમે જોઈ શકો છો કે દસથી પંદર ફૂટ ઊંડું, જેને આપણે કુંડી કહીએ દેશી ભાષામાં, કે કુંડી છે અને આ કુંડીની દસથી પંદર ફૂટ ઊંડું છે અને અહીંયા કોઈ પણ જાતનું એનું ઢાંકણું રાખવામાં નથી આવેલું. અનાયાસે અકસ્માતે માલ ઢોર કે નાના બાળકો કે કોઈ વાહન ચાલકો જે અજાણ્યા અહીંથી નીકળે છે, તેઓ અનાયાસે અકસ્માતે અહીંયા ઘણીવાર આની અંદર ગાડી પણ તેઓની ગળી જાય છે, મૂંગા પશુઓ પણ પડેલા હોય છે, એવા પણ દાખલા હોય છે. પરંતુ આ તંત્ર અને આ તંત્ર જે બેદરકાર જેને કહી શકાય, તેઓની આંખ ઉઘડતી નથી, લોકોની તેઓને કંઈ પડી નથી. હા, તેમણે જે કામગીરી કરેલી છે એમના બિલ તેઓના મંજૂર થઈ ગયેલા છે. હવે લોકોને કદાચ અસુવિધા થાય કે સુવિધા થાય, એમની સામે એમને કોઈ પણ જાતનો મતલબ નથી. તેમનું કામ તો થઈ ગયું છે. આરસીસી રોડ બનાવી નાખ્યા કે કુંડિયું બનાવી નાખી, જે કાંઈ પણ કામગીરી કરી નાખી, હવે તેઓને લોકોને પડતી મુશ્કેલી વિશે કોઈ પણ જાતનું તેઓને કાંઈ પણ છે નહીં. ત્યારે આજે આપણે વિકાસથી વંચિત હિમખીમડીપરાની અંદર હાજર છીએ. હિમખીમડીપરાની અંદર તમે જુઓ કે કેટલું અસુવિધાઓ છે. ધારી નગરપાલિકાનો વિસ્તાર છે, શરૂઆતનો વિસ્તાર, અને શરૂઆતના વિસ્તારમાં જ્યારે આવી અસુવિધા હશે તો અંદર જતા શું નહીં હોય એની એ પણ એક ખરી વાસ્તવિકતા છે. આપ જોઈ શકો છો કે મારી સામે આ મુખ્ય રોડ છે અંદર દાખલ થવાનો, અને આ દાખલ થવાના રોડ ઉપર આ પાણીની જે જળમ ભરાણી છે, રાહદારીઓ, વાહન ચાલકો મહામુસીબતે આ રસ્તેથી પસાર થાય છે. એકસો આઠ જેવી સેવા આ વિસ્તારની અંદર દાખલ થઈ શકતી નથી. દર્દીઓને આ રોડ કાંઠા સુધી લાવવા પડે છે, કારણ કે એકસો આઠ આ વિસ્તારની અંદર આવી નથી શકતી. આ ગંદકી છે. સામે રેશન રેશનિંગની દુકાન છે કે જ્યાં દિવસભરમાં અનેક ગ્રાહકો આ જગ્યાએ માલની ખરીદી કરવા માટે આવતા હોય છે, પરંતુ તેઓ આ કિચકાણ, કાદવ, આ પાણીનું જળમ એમાંથી પસાર થઈને તેઓ પોતાની દુકાન સુધી પોતાનો માલ લેવા માટે આવતા હોય છે. મારી પાછળ તમને સૌને દેખાઈ રહેલ છે, આ છે દળવાની ઘંટી, આ છે રેશનની દુકાન કે જ્યાં મોટાભાગે મહિલાઓ પોતાના દળણું દળાવવા માટે આવતી હોય છે કે રેશનનો જથ્થો લેવા માટે આવતા હોય છે. ત્યારે આ છે હિમખીમડીપરાની ખરી વાસ્તવિકતા કે અહીંયા સુવિધાના નામે મીંડું છે. ધારી નગરપાલિકાએ એક સમયની હરિપરા હિમખીમડી ગ્રામ પંચાયત પણ હા હાલની ધારી નગરપાલિકાએ આ વિસ્તારની સાથે હળહળતો અન્યાય કરેલો છે. ચોમાસું આવી રહેલું હતું એમ છતાં આ વિસ્તારની અંદર કોઈ પણ જાતની આ પેચ કામગીરી કરવામાં નથી આવી અને પાણીનો નિકાલ કરવામાં આવેલો નથી, જેના કારણે આ જળબંબાકાર જેવી પરિસ્થિતિ આ વિસ્તારની અંદર હંમેશા છેલ્લા બે મહિનાથી દેખાઈ રહેલી છે.